મહુવા શહેરના ઇન્દિરાનગર વિસ્તારમાં જાહેરમાં ગંજી પત્તાના પાના પૈસાથી હારજીતનો જુગાર રમતા ચાર ઇસમોને રોકડ રકમ રૂપિયા 10,150ના મુદ્દામાલ સાથે ઝડપી પાડતી મહુવા ટાઉન પોલીસ. આજરોજ ભાવનગર જિલ્લાના મહુવા શહેરના ઇન્દિરાનગર વિસ્તારમાં જોડિયા હનુમાનજીના મંદિરથી આગળ રાકેશભાઈ લખમણભાઈ મકવાણા ઘરની પાછળ ખુલ્લી જાહેર જગ્યામાં અમુક માણસો ભેગા થઈ તીનપત્તીનો હારજીતનો જુગાર રમી રહ્યા હોવાની ચોક્કસ બાતમીના આધારે મહુવા ટાઉન પોલીસ દ્વારા રેડ કરવામાં આવતા કલ્લેશભાઈ મગનભાઈ ગુજરિયા, સંજયભાઈ ભાનુભાઈ જોશી, જીતુભાઈ બચુભાઈ બારૈયા, રાજુભાઈ બચુભાઈ બારૈયા રહે તમામ મહુવા સહિતના ચાર આરોપીને રોકડ રકમ રૂપિયા 10,150ના મુદ્દામાલ સાથે ટાઉન પોલીસે ઝડપી લઈ અને તમામની સામે કાયદેસરની કાર્યવાહી કરી હતી. આ કામગીરીમાં પોલીસ ઇન્સ્પેક્ટર એચ.જી. ભરવાડ સાહેબ તથા હેડ કોન્સ્ટેબલ બીજી પંડ્યા તથા પોલીસ કોન્સ્ટેબલ ભગતભાઈ રગિયા, પોલીસ કોન્સ્ટેબલ હાર્દિકભાઈ જાની તેમજ જગદીશભાઈ ગમારા, અનોપસિંહ જાડેજા તેમજ જિજ્ઞાબેન ત્રિવેદી સહિતના જોડાયેલ હોવાનું આજે સાંજના 5 કલાકે પોલીસ મથક ખાતેથી જાણવા મળ્યું હતું.